નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા મળી હતી, જેમાં કોંગ્રેસના એકમાત્ર કહેવાતા નેતા દ્વારા સ્કોલરશીપનો વિરોધ કરવામાં આવ્યો હતો. પણ ખરેખર આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાથી તેમનું ભવિષ્ય ઉજળું બને તે કોંગ્રેસના નેતાને દેખાતું નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા મળી હતી. આ બેઠકની અંદર મહાનગરપાલિકા સંચાલિત શાળાઓના તેજસ્વી તારલાઓને સરકાર દ્વારા જીએસસીની શિક્ષણ સ્કોલરશીપ આપવામાં આવે છે, જે તેજસ્વી તારલાઓ સૈનિક સ્કૂલની અંદર, અન્ય શાળાઓની અંદર, હોસ્ટેલની અંદર લઈ અને તેમનો ઉચ્ચ અભ્યાસ કરી શકે તેની માટે થઈને સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સાધારણ સભાની બેઠકમાં કોંગ્રેસના સભ્ય પ્રકાશભાઈ વાઘાણીએ આ સ્કોલરશીપનો વિરોધ કર્યો હતો.
હતા અને અઠાવન બાળકો છે એ આની અંદર પસંદ થયા હતા. બાકીના અ, બાળકોએ છે એ સ્કોલરશીપનો ઓપ્શન સિલેક્ટ કરેલો હતો.
એટલે સ્કોલરશીપ એટલે આપણે આપણી પછી ખાનગી સ્કૂલમાં કેટલા ગયા?
સ્કોલરશીપ
જો એના મૂળભૂત નિયમ પ્રમાણે
જરૂર હોય તો બોલાવી લે છે.
પ્રકાશભાઈ, તમારો અભિપ્રાય સ્વીકારીએ.
અરે વાત સાચી, પણ આ તો એમ નહીં, અમારો અભિપ્રાય બરોબર તો પછી
પ્રકાશભાઈ, મીટિંગનો
તેતાલીસ બાળકો ભાવનગરના હતા. એની અંદરથી ભાવનગર સિટીના પાંચસો ને પંચાવન જેટલા બાળકો મેરિટ
અવાજ નહીં ઉપાડી શકો, મને ખબર છે, તમારી તાકાત નથી. તમે જાણો છો.
તમે નહીં કરી શકો.
કોઈ મુદ્દા નથી.
તાકાત નથી અમારામાં.
પ્રકાશભાઈ, કોઈ નાની બાબત રેક્વિઝિશન આપજો એમ વાત છે.
જો મારી વાત સાંભળો, કાયદામાં નથી રહી ગયું તો આપણે શું કામ ભેગું થવું પડે?
એ તો જરૂરી હોય ત્યારે જવું પડે. તમે રેક્વિઝિશન આપો.
પણ આ તો બધા કોમન એજન્ડા છે આમાં તો.
તમે રેક્વિઝિશન
જો ભાઈ, તમને કહું, આપણે સ્કૂલની ચિંતા તમારે મારે સરકારી બાળકો, ગરીબ વિદ્યાર્થીના બાળકો ભણે છે, એની ચિંતા માટે તમને મને બેસાડ્યા એટલે આપણે થવું પડે.
હા હા, એ તો કરવાની છે ફરજિયાત, તો એ આપણે
મારે બે ચાર પ્રશ્નો તમને પૂછવા છે.
પેલા બોર્ડની બોર્ડની એ ભગાભાઈ, બોર્ડની
ભાવનગરમાં એક ભાઈ, એ ભાઈ, મારી વાત સાંભળો, આપણી જવાબદારી, મારી વાત સાંભળો, આપણે ભાવનગરના હિત
મને કહો, આપણે સરકારી સ્કૂલના ટ્રસ્ટી, મને પ્રશ્ન કરો, હા કે ના? સાહેબ, મારે તમને એટલું પૂછવું છે, આ સીઈટી ની એક્ઝામ આવી,
સાહેબ, એક મિનિટ
સાહેબ, મારે ભાવનગરમાં કેટલા વિદ્યાર્થીએ પરીક્ષા દીધી આ વખતે સીઈટી ની?
એ આંકડા કઈ માહિતી તમને ન મળી જાય.
એક બે ભાઈ, હું સાહેબને પ્રશ્ન પૂછું, તમે જવાબ દો.
એમાંથી કેટલા અ, શૈક્ષણિક આપણા સૈનિક સ્કૂલમાં ગયા, હોસ્ટેલ સ્કૂલમાં ગયા અને ખાનગી સ્કૂલમાં આપણા કેટલા વિદ્યાર્થી ગયા?
કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર જે સરકારશ્રીની સ્કીમ હતી એની અંદર ત્રણ વસ્તુ હતી કે રક્ષા હોસ્ટેલ વાળી સ્કૂલો છે, ખાનગી સંસ્થાઓ હોસ્ટેલ વાળી છે, એની અંદર અમને ભણવું હોય તો ટોટલી સરકાર એની અંદર ખર્ચો કરી અને એ બાળકને રેસિડેન્શિયલ સ્કૂલમાં ભણે.
ઈ છે ને હા, એ ખાનગી સંસ્થા હલાવે ને. હાલો હાલો, પત્રકારોને ખબર પડે. રક્ષા સ્કૂલ છે સાહેબ, ઈ કોઈ સરકારી સ્કૂલ છે ખરી? ખાલી હા કે ના, મને બીજો કઈ પ્રશ્ન નથી.
રક્ષા શક્તિ સ્કૂલો છે ને એ બધી જ સરકારી છે. એની અંદર સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર નવસો ને તેતાલીસ જેટલા બાળકો મેરિટમાં આવ્યા હતા. એની અંદર પૈકીના પાંચસો ને પંચાવન આખા જિલ્લાના નવસો
તાળીઓ આ તાળીઓ પાડવા જેવું નથી. આપવો પડે. સારી વસ્તુ થઈ છે.
સાત છોકરા છે એ રેસિડેન્શિયલ
એક હું પણ અપેક્ષા, તમે બંધ કરવા માંગો છો, તમે બંધ કરવા માંગો.
પણ એમની તમે વિરોધ કરો ને ખોટે ખોટો એ વસ્તુ વ્યાજબી નથી. પ્રકાશભાઈ, નહીં, સારી વસ્તુને તમારે સહ- સહકાર આપવો પડે બાળકોને.
હું હારી મારી વાત સાંભળો, બે ક્લાસ ઓછા થયા, તમને ખબર છે ભાવનગરમાં કોર્પોરેશન સ્કૂલમાં બે બે ક્લાસ ઓછા થયા, બે છોકરા.
આટલો સીઈટી ઈ નહીં, તો બીજી વાત ન કરો તમે, આ તાળીઓ પાડવાની વાત કરો. જો બાળકોને હિતમાં થતું હોય તો તમારે આમાં રાજકારણ ન લાવવું જોઈએ. આ બાળકોને હિતમાં હોય એમાં રાજકારણ ખોટું ન લવાય.
સાહેબ, એક મિનિટ, નહીં, રાજકારણ સાચી વાત છે.
રાજકારણ ખોટું ન લવાય. બાળકોના હિતમાં શિક્ષણની અંદર ખોટું રાજકારણ ન લવાય.
એ ભાઈ નહીં, તમારે આ સ્કૂલ હાલવા દેવી કે બંધ કરવી?
ઈ વાત નથી, ઈ વાત નથી. ખોટું રાજકારણ, શાળાની અંદર ખોટું રાજકારણ તમે લાવો એ ખોટી વાત છે.
સંખ્યા વધી નહીં. એક મિનિટ, સો, મારી વાત સાંભળો, સો અને સાતના સ્કૂલો ફાજલ છે, શિક્ષકો ઈ ભણાવવા ક્યાં જાય છે?
ખોટી વાત છે. નહીં નહીં, રાજકારણ ખોટું કરો એ ખોટી વાત છે. રાજકારણ ખોટું કરો એ ખોટી વાત છે. બાળકોની અંદર તમે રાજકારણ લાવો છો એ ખોટી વાત છે.
નહીં, રાજકારણ નથી.
નહીં, તમે અમે સારું થાય છે તો એને સરભર આપીએ છીએ, તાળીઓ પાડીએ છીએ.
ના, એને બંધ કર્યું તો સ્થાનિક આપણે અમે સરકારી સરકારી સ્કૂલ બંધ કરાવી મને કહો તો ખબર પડે.
તમારે અમારો સાથ આપવો પડે. નહીં નહીં, એવું ક્યારેય નથી. સરકારી સ્કૂલમાં બે વખત કરતા અત્યારે રજૂઆત કરી ભાઈ, અમે કરી નથી, ક્યારે કરી?
કરજો, વીસ હજારની રજૂઆત કરજો. બધી વાત રહેવા દો, સરકારી સ્કૂલ તમારે બંધ કરાવી, બંધ કરાવી.
નહીં નહીં, એવું નથી. તમે કયા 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 મુદ્દા પર તમે કહો?
મારી વાત સાંભળો, એક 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 મિનિટ, એક એક બેન મારી વાત, એક મિનિટ બેન, મારી વાત સાંભળો.
તમે કયા મુદ્દા ઉપર સરકારી સ્કૂલ બંધ કરાવી છે? મુદ્દો કયો? તમે કયા મુદ્દા ઉપર?
સો છોકરા આપણે વહી ગયા તો આપણે બધી નહીં, બિલકુલ ખોટી વાત કરો.
સરકારી સ્કૂલ વધી છે, સંખ્યા સંખ્યા વધી છે, શિક્ષકો બેઠા છે અને સો એ સો.
અરે પંચ્યાસી માંથી પંચાવન થઈ ગયા, હવે ઘટાડશો
તમે ખોટું રાજકારણ, મુદ્દા વગરની વાત કરો.
ખોટી નહીં, ખોટું છે.
મુદ્દા વગરની વાત કઈ રીતે બંધ કરાવી સરકારી શાળા?
એક મિનિટ, એક મિનિટ.
નહીં નહીં, મુદ્દા વગરની વાત કરો તમે.
એ ભાઈ, તમને કોઈ સાહેબને પૂછું છું, સાહેબ, ભાવનગર કોર્પોરેશન સ્કૂલમાંથી આપણા કેટલા કેટલા વિદ્યાર્થી આપણી સ્કૂલ છોડી અને ખાનગીમાં ગયા, મને કહો, આંકડો આપો.
મુદ્દા વગરની વાત કરો તમે. હા.
એટલે આ જ્ઞાન સાધના જ્ઞાન સાધના અંતર્ગત આપણા ત્યાં અઠ્ઠાવન બાળકો રેસિડેન્શિયલ સ્કૂલમાં ગયા હતા અને ચોત્રીસ જેટલા બાળકો છે કે જે આ એમપેનલ સ્કૂલ છે એમાં એ ગયા હતા.
હા, એ એ હમણાં ટેસ્ટમાં બહાર એક મિનિટ. હા, બોલો. એટલે આપણે સો એક મિનિટ, સો વિદ્યાર્થી ગયા આપણા.
સાચી બાબતમાં વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ખોટી બાબતમાં વિરોધ કરીને પોતાની જાતને કોંગ્રેસને નીચી બતાડી રહ્યા છે. સરકારશ્રીની, ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી ત્યારથી જે રીતે શૈક્ષણિક કાર્યોમાં શિક્ષણ માટે સરકાર જે જાગૃતિપૂર્વક કામ કરી રહી છે એને અભિનંદન આપવા જોઈએ. એક માલેતુજારનો બાળક જે સ્કૂલમાં ભણી શકે એ સ્કૂલમાં અમારા સરકારી શાળાના ગરીબ બાળકો પણ ભણી શકે એવી સરસ વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. આવી સરસ વ્યવસ્થામાં એ લોકો વિરોધ કરે છે. મને એવું લાગે છે કે આ કોંગ્રેસનું જ કલ્ચર આવો વિરોધ કરી શકે, આવી હકારાત્મક બાબતોને એ ઊંધા ચશ્માથી જોવે એ દુર્ભાગ્યપૂર્ણ છે.
ભાવનગરની આ સરકાર છે એ કોર્પોરેશનની સ્કૂલ, સરકારી સ્કૂલના બાળકો, પછી જિલ્લા પંચાયતના કે કોર્પોરેટર, એને હું એવું માનું ધીમે ધીમે બંધ કરવાની વાત છે અને ખાનગીને પ્રોત્સાહન આપવાની. સીઈટી ટેસ્ટ આવે છે જે સરકારે બહાર પડી છે, ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થી દઈ એમાં મેરિટ આવે તો વિદ્યાર્થીને ખાનગી સ્કૂલમાં જવું હોય તેને વર્ષે વીસ હજાર રૂપિયા સરકાર આપે છે. હોસ્ટેલ સ્કૂલ કે સૈનિક સ્કૂલમાં જવું તો એનો ખર્ચો સરકાર ઉપાડે છે. એનો મતલબ સ્પષ્ટ જાય છે, સરકારી સ્કૂલમાં રહેવું તો એનો પાંચ હજાર. શા માટે ભાઈ સરકારી સ્કૂલમાં રહીને વીસ હજાર તમે આપો ને તો સરકારી સ્કૂલને પ્રોત્સાહન મળશે. એનો મતલબ દર વર્ષે આ વર્ષે ભાવનગરમાંથી બે ક્લાસના વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલમાં ગયા, હવે એના શિક્ષકો ફાજલ બનશે અને વિદ્યાર્થી ધીમે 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 મને એવું લાગે સરકારી સ્કૂલ બંધ થશે અને બધા ખાનગી તરફ વળશે. મતલબ ખાનગી સ્કૂલને પ્રોત્સાહન આપવા માગે ને સરકારી સ્કૂલ બંધ કરવા માગે, એ નીતિ આ લોકોની છે. એનો વિરોધ પણ આપણે કરી શકીએ નહીં.